ચીન સહિત સમગ્ર વિશ્વમાં એચએમપી વાયરસનો કહેર વ્યાપ્યો છે, ત્યારે ગુજરાતના હિંમતનગરમાં એક કેસ નોંધાયો છે, જેમાં પ્રાંતિજના ગ્રામ્ય વિસ્તારના 8 વર્ષના બાળકનો રિપોર્ટ પોઝિટિવ આવતા ખળભળાટ સર્જાયો છે. હજુ સરકારી રિપોર્ટ મેળવવા માટે સેમ્પલિંગ પૂના મોકલવામાં આવ્યા છે, તો પૂરતી દવા અને તૈયારીઓ સાથે રાજ્યનું આરોગ્ય વિભાગ સજ્જ બન્યું છે.
જ્યારે બાળકને કન્ડિશનમાં લઈને આવ્યા હતા એ વખતે તો બહુ અતિ ગંભીર કન્ડિશનમાં હતી. અત્યારે બી ગંભીર કન્ડિશનમાં જ છે, પણ જે સમયે લઈને આવ્યા હતા એના કરતાં થોડી 10-1% સુધારા પર કહેવાય, કેમ કે ઓક્સિજન લેવલ એનું 97-98% વેન્ટિલેટર સપોર્ટ પર મેન્ટેન કરે છે. એક્સરેમાં બી 10-1% જેવો સુધારો છે, જેથી હવે ટ્રીટમેન્ટ ચાલુ છે એની એન્ટીબાયોટિક ને એન્ટીવાયરલ ને બધી જે ગવર્મેન્ટ ગાઈડલાઈન પ્રમાણે અમને કીધેલી છે એ પ્રમાણે અમે એની ટ્રીટમેન્ટ ચાલુ છે. જો આવું કોમન પબ્લિકમાં જો આવું જોવા મળે કે ભાઈ શરદી ખાંસી બહુ છે, બાળક ઊંઘ ઊંઘ વધારે કરે છે, શ્વાસ લેવામાં તકલીફ પડે છે, તો તરત જ હોસ્પિટલ બતાવવું અને ચેકઅપ કરાવવું ખાસ જરૂરી છે.